પોરબંદર નગરપાલિકા મહાનગરપાલિકા બન્યા બાદ શહેરના સૌથી મોટા અને ઝડપથી વિકસી રહેલા બોખીરા વિસ્તારના સર્વાંગી વિકાસ માટે પૂર્વ જિલ્લા યુવા ભાજપ પ્રમુખ દ્વારા કમિશનરને વિસ્તૃત રજૂઆત કરવામાં આવી છે. પોરબંદર મહાનગરપાલિકા બન્યાને એક વર્ષ પૂર્ણ થયું છે અને એક વર્ષ દરમિયાન વેરાઓમાં પણ કમરતોડ વધારો થયો છે, પરંતુ હજુ સુધી લોકોને મહાનગરપાલિકા કક્ષાની જે સુવિધાઓ મળવી જોઈએ તે મોટાભાગના વોર્ડમાં મળી નથી. તેમાં પણ ખાસ કરીને જે સૌથી મોટો અને વિકસિત ગણાતા વિસ્તારમાં સ્થાનિકોને જે સુવિધાઓ મળવી જોઈએ તે મળતી નથી. ત્યારે જિલ્લા યુવા ભાજપના પૂર્વ પ્રમુખ અને પૂર્વ સુધરાઈ સભ્ય અજય બાપોદરા આ મામલે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે, જેમાં જણાવ્યું છે કે બોખીરા હાલમાં સૌથી વધુ વિકસિત થઈ રહેલો વિસ્તાર છે, જ્યાં નવી બિનખેતી મિલકતોનું પ્રમાણ પણ વધી રહ્યું છે. આ બાબતને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકા કક્ષાની વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવી જરૂરી બની છે. ખાસ કરીને આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે સુવિધાઓ આપવા આ વિસ્તારમાં નવી આંગણવાડીઓ, આધુનિક આરોગ્ય કેન્દ્રો, હોસ્પિટલ અને શાળાઓની સ્થાપના કરવી જોઈએ. તેમજ જૂના થઈ ગયેલા રસ્તાઓનું તાત્કાલિક સમારકામ કરવું જોઈએ, તેમજ નવા રસ્તાઓનું નિર્માણ કરવું જોઈએ. એ સિવાય પાણીની સમસ્યાના નિરાકરણ માટે નવી ટાંકી અને નવા સંપની વ્યવસ્થા કરવી, શાકભાજી માર્કેટ, વોર્ડ ઓફિસ, લાઇબ્રેરી, બગીચો અને સ્વિમિંગ પુલ જેવી સવલતો વિકસાવવી જરૂરી બની છે. અને આ તમામ સુવિધાઓના નિર્માણ માટે બોખીરા વિસ્તારમાં પૂરતી જગ્યા પણ ઉપલબ્ધ જ છે. આથી તે અંગેના જરૂરી સૂચનો પણ કમિશનરને આપી દેવામાં આવ્યા છે. પોરબંદરના આ મહત્વના વિસ્તારનો વિકાસ મહાનગરપાલિકાના ધોરણે થાય તે માટે તંત્ર વહેલી તકે હકારાત્મક પગલાં લે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.
છેલ્લા એક વર્ષથી પોરબંદર નગરપાલિકા છે, જે રાજ્યોની તમામ નગરપાલિકાઓની મહાનગરપાલિકા બની છે, એમાં પોરબંદરનો પણ સમાવેશ થયો છે. ત્યારે પોરબંદરનો સૌથી મોટો વિસ્તાર એટલે કે બોખીરા અને હાલ સૌથી વધુ વિકસિત થતો વિસ્તાર બોખીરા, કે જે નવી બિનખેતીઓ જે છે બધી એ બાજુ જ થાય છે. ત્યારે કમિશનર સાહેબને અમે રજૂઆત કરેલ છે કે બોખીરામાં આંગણવાડી, આરોગ્ય કેન્દ્ર, વેજીટેબલ માર્કેટ, વોર્ડ ઓફિસ, આ ઉપરાંત બગીચા અને સ્વિમિંગ પુલ, આવી જે સવલતો છે એ લોકોને મળે. આ ઉપરાંત જે રોડો જૂના થઈ ગયા છે એ રોડોનું સમારકામ થાય અને નવા રોડો બનાવવામાં આવે, પાણીની નવી ટાંકો અને નવો સબ બનાવવામાં આવે. આવી રજૂઆત અમે કમિશનર સાહેબને કરેલ છે. અને જો આ માટે જગ્યાઓ જોઈએ તો બોખીરામાં જગ્યા પણ છે, એ અંગેની પણ અમે જગ્યાઓ કમિશનર સાહેબને સૂચવેલ છે. અને આશા રાખીએ છીએ કે બોખીરામાં જે આ સવલતો છે જે મહાનગરપાલિકામાં હોય, જેમ કે લાઇબ્રેરી, આરોગ્ય કેન્દ્ર અને હોસ્પિટલ અને સ્કૂલોને, એવી બધી બોખીરામાં પણ થાય અને બોખીરાનો વિકાસ પણ આ પોરબંદર સાથે સાથે થાય એવી રજૂઆતો અમે કમિશનર સાહેબને કરેલ છે.